હેલો મિત્રો, શું તમે કોઈને નસીબદાર માનો છો? શું તમને એમ લાગે કે નસીબદાર થવું એ માત્ર ઈશ્વરની ઈચ્છા છે, પણ નસીબદાર બનવું એ આપણા હાથમાં પણ છે? આ વિડીયોમાં આપણે જાણીશું કે કેવી રીતે નસીબદાર બનવું અને જીવનમાં સફળતાના દરવાજા ખોલવા માટે શું કરી શકાય. આ વિડિયો અંત સુધી જુઓ, કારણ કે આપણે વાત કરવાના છીએ એવી ટિપ્સ વિશે જે તમારા નસીબને બદલી શકે છે. જો તમે ચેનલ પર નવા હો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આગળના ઉપયોગી વિડીયોઝ તમે મિસ ન કરો. મૂળ વાતથી શરૂ કરીએ. નસીબદાર બનવા માટે પહેલું છે મક્કમ ધ્યેય. તમારું ધ્યેય નક્કી કરો. જો તમને ખબર નહીં હોય કે તમારું જીવન શેના માટે છે, તો તમે નસીબદાર કેવી રીતે બનશો? તમારી અંદર એક જબરજસ્ત દ્રષ્ટિ હોવી જોઈએ. ધ્યેય નક્કી કરવા માટે તમારા રસ અને જાતે ઈચ્છિત પરિબળોને ધ્યાનમાં લો. બીજું છે પોઝિટિવ વિચારશક્તિ. તમારું મગજ જે વિચારશે તે જ તમારી જીવનશૈલી બનશે. નકારાત્મક વિચારોને છોડી દો અને હંમેશા પોઝિટિવ રહેવાની કોશિશ કરો. પોઝિટિવ ચિંતન તમારા મગજ અને હૃદયને સક્રિય રાખે છે અને તમારી આજુબાજુની શક્તિને પણ સકારાત્મક બનાવે છે. ત્રીજું છે કાર્યો પર ફોકસ. માત્ર વિચારવાથી નસીબ નથી બનતું. તમે જે વિચારો છો તેને હકીકતમાં પલટવું પડે છે. દરેક દિનની શરૂઆતમાં નક્કી કરો કે આજે શું કાર્ય પૂરું કરવું છે. શ્રમ અને ડેડિકેશન દ્વારા નસીબના દરવાજા ખુલે છે. ચોથું છે સંબંધોને સારી રીતે સંભાળવું. નસીબદાર લોકોના જીવનમાં નેટવર્કિંગ એક મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. તમારા મિત્રો અને પરિચિતો સાથે સારા સંબંધો બનાવો. સમય આવે ત્યારે આ સંબંધો તમને મદદરૂપ થશે. લોકો સાથે પ્રેમાળ અને દયાળુ રહો. પાંચમું છે જિંદગીમાં શીખવાની ઈચ્છા રાખવી. જીવનમાં શીખવાનું ક્યારે બંધ ન કરો. નવા કુશળતા, ટેકનિક્સ અને નોલેજ મેળવતા રહો. જ્ઞાન નસીબદાર બનવા માટેનો પાયો છે. જે વધુ જાણે છે તે વધુ સફળ બને છે. છઠ્ઠું છે ધૈર્ય અને લાગણીઓ પર કાબૂ રાખવો. જીવનમાં ચડાવ ઉતાર તો આવે જ, પરંતુ ધૈર્ય રાખવું જરૂરી છે. નસીબદાર લોકો તેમના લાગણીઓ પર સંપૂર્ણ કાબૂ રાખે છે. તેમની પાસે ખરાબ પરિસ્થિતિમાં પણ શાંતિથી કામ લેવાની ક્ષમતા હોય છે. સાતમું છે કૃતજ્ઞતા. તમારું નસીબ વધારવા માટે કૃતજ્ઞ થવું ખૂબ જ જરૂરી છે. જેટલું તમે ધરાવો છો તેની કિંમત કરો અને એના માટે આભાર માનજો. કૃતજ્ઞતાથી તમારા જીવનમાં આશીર્વાદો વધે છે. આઠમું છે મહેનત કરવાનું કોઈ બીજું વિકલ્પ નથી. મહેનત એ નસીબનો સાચો મિત્ર છે.
જેટલી મહેનત કરીશું એટલું નસીબ પણ સાથ આપશે. નસીબદાર લોકો સાબિત કરે છે કે મહેનત અને સમર્પણથી અશક્ય કંઈ નથી. વિડિયો અંતમાં તમને કહું છું કે આટલી વાતોને જીવનમાં લાગુ કરશો તો તમે જરૂરથી નસીબદાર બની શકો છો. આ વિડિયો જો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવું ન ભૂલશો. નવા વિડિયોઝમાં ફરી મળશું, તો સુધી માટે જીવનમાં મક્કમ રહો અને આગળ વધતા રહો.